તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર Anndata Card એટલે કે જે પણ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટર કરાવેલું છે એવા લોકોને કે જેના ફાર્મર રજિસ્ટર અપ્રૂવ થઈ ગયા છે, તો એવા બધા જ ખેડૂત મિત્રોને Anndata Card બનવાના ચાલુ થઈ ગયા છે. તો એ Anndata Card કેવી રીતે કાઢવું એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, Anndata Card કાઢવા માટે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. ઓપન થશે એટલે આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળે છે, જ્યાં તમને ઉપરની સાઈડ બે ઓપ્શન જોવા મળે છે, ઓફિશિયલ અને ફાર્મર. તો આપણે અહીંયા ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે અને તમારા નીચે તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે. જે ફાર્મર રજિસ્ટર કરતી વખતે જે નંબર તમે રજિસ્ટર કર્યો છે એ જ મોબાઈલ નંબર અહીંયા લખવાનો રહેશે. તો હું મારો મોબાઈલ નંબર લખી લઉં છું. ત્યારબાદ નીચે ફરીથી બે ઓપ્શન આપેલા છે, પાસવર્ડ અને ઓટીપી. જો તમને પાસવર્ડ યાદ ન હોય તો તમે અહીંયા ઓટીપીની મદદથી પણ તમે તમારું લોગિન કરી શકો છો. તો અહીંયા તમારે ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ અહીંયા ફિલ કરી દેવાનો છે. તો હું અહીંયા ઓટીપી ફિલ કરી દઉં છું. ત્યારબાદ અહીંયા નીચે કેપ્ચર આપેલું છે, એ કેપ્ચર ફિલ કરવાનું છે અને અહીંયા નીચે ઓપ્શન આપેલો છે લોગિન, તો એ લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને ઘણી બધી ડિટેલ્સ જોવા મળશે. તમારું નામ છે, તમારે એડ્રેસ છે, આ બધું જોવા મળશે. તો અહીંયા જમણી સાઈડ ઘણા બધા ઓપ્શન આપેલા છે, એની અંદર વ્યૂ my information, એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે જમણી સાઈડ તમને બે ઓપ્શન જોવા મળશે, ડાઉનલોડ પીડીએફ અને એની બાજુમાં છે જનરેટ Anndata Card. તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો, તમારે જનરેટ Anndata Card ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ડીવીસી નેમ, એટલે કે અહીંયા તમારે કોઈ પણ એક પ્રકારનું નામ લખવાનું છે. એમાં તમે તમારું નામ પણ લખી શકો છો, કોઈ પણ વસ્તુ લખી નાખો. ત્યારબાદ અહીંયા ચેકમાર્ક ઉપર તમારે જેટલી જમીન હોય એટલી એટલી અહીંયા ચેકમાર્ક કરવાના રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે નીચે જનરેટ Anndata Card ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એની ઉપર ક્લિક કરશો એટલે તમારી જે Anndata Card છે એની પીડીએફ તમારે અહીંયા ડાઉનલોડ થઈ જશે. આ રીતે મિત્રો તમારું જે Anndata Card છે એ ડાઉનલોડ થઈ જશે, જેની અંદર ફાર્મરની એટલે કે ખેડૂતની બધી જ વિગતો, જેમ કે ખેડૂત ઓળખ કાર્ડ નંબર, જેમ આધાર કાર્ડ નંબર હોય એવી રીતે ખેડૂતના ઓળખ કાર્ડ નંબર આપેલા છે. ત્યારબાદ ખેડૂતનું નામ છે, જાતિ છે, ત્યારબાદ જન્મ તારીખ છે, ત્યારબાદનું રે સરનામું છે અને અહીંયા સાઈડમાં ક્યુઆર કોડ પણ આપેલો છે. એ ક્યુઆર કોડને સ્કેન કરતાં તમારી જમીનની બધી જ વિગતો આ ક્યુઆર કોડની અંદર આવી જશે. તો આ રીતે મિત્રો, તમે ઘર બેઠા તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની મદદથી ફક્ત એક મિનિટની અંદર તમારું Anndata Card છે એ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.